મહેસાણા જિલ્લામાં વિજાપુર પાસેથી મહિલા કંડક્ટરનું ટિકિટનું મશીન ચોરાયું છે. ત્યારે ચાલુ બસમાં જ મહિલા કંડક્ટરનું ટિકિટ મશીન ચોરાયું. ત્યારે બોરસદથી વિજાપુર આવી રહેલી બસમાં કંડક્ટર સીટ નીચે મૂકેલું ટિકિટનું મશીન અને ફરિયાદ બુક રાખેલી થેલી ચોરાઈ ગઈ છે. ત્યારે મહિલા કંડક્ટરે અજાણ્યા શખ્સ સામે વિજાપુર પોલીસ મથકે નોંધાવી છે ફરિયાદ. ત્યારે અંદાજે પંદર હજારની કિંમતના આ ટિકિટ મશીનની ચોરી થઈ છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કંડક્ટરનું ટિકિટ મશીન મહેસાણાના વિજાપુર પાસે ચોરાયું, જેમાં મહિલા કંડક્ટરનું આ ટિકિટનું મશીન ચોરાયું છે. ત્યારે ચાલુ બસમાં મહિલા કંડક્ટરનું ટિકિટ મશીન ચોરાવાની ઘટના બની, જેમાં બોરસદથી વિજાપુર આવી રહેલી આ બસમાં કંડક્ટરની સીટ નીચે મૂકેલા આ ટિકિટ મશીન અને ફરિયાદ બુક રાખેલી થેલી ચોરાઈ ગઈ છે. ત્યારે મહિલા કંડક્ટરે અજાણ્યા શખ્સ સામે વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે અંદાજે પંદર હજારની કિંમતના આ ટિકિટ મશીનની ચોરી થઈ ગઈ છે.